અત્યારે હિંસા થતી હોય છે કે બાળકોને શું સારું છે, શું ખરાબ છે એમના માટે, એની તમામ અલગ અલગ માહિતી આપે અને તમને યોજનાકીય માહિતી પણ આપવામાં આવશે. સૌપ્રથમ તમને સોશિયલ વર્ક ડિપાર્ટમેન્ટના સ્ટુડન્ટ.
વચ્ચેનો ડિફરન્સ એટલે શું તફાવત છે ને એ તમને આજે કહીશ. તો ગુડ ટચ એટલે શું? તો તમારા મમ્મી પપ્પા છે, બરાબર, કે તમારા ભાઈબંધો છે, એ તમને શરીર ઉપર અડે છે, કે તમને શરીર આમ કેવું ટપલી મારે છે કે ગાલે અડે છે, હાથે અડે, એને શું કહેવાય? Good touch. કેમ? કેમ કે પોતાના માણસો છે, બરાબર. મમ્મી પપ્પા તમને હાથ વાળ, હવે તમે અમુક તમે સાંભળ્યું હશે કે કોઈની છેડતી કરી હોય કોઈક છોકરીની, બરાબર, એવું સાંભળ્યું હોય કે આ છોકરીએ આ છોકરાની કે આ છોકરીએ એની છેડતી કરી એવી રીતે, બરાબર, તેને શું કહેવાય? Bad touch. જ્યારે મમ્મી પપ્પા અડે એટલે શું કહેવાય એને? Good touch. એ સારા, એ શું દર્શાવે છે? કે તમારું આગળ ભવિષ્ય દર્શાવે, તમને સારા માટે કહેતા હોય, બરાબર, કે શું છે શું નહીં કેવી રીતે છે. પણ જ્યારે ખરાબ સ્પર્શ એટલે શું? કે હું તમને ઓળખતો નથી, બરાબર.